Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
લોકસભાની ચૂંટણીનો માહોલ સમગ્ર દેશમાં જામેલો જોવા મળી રહ્યો છે. સાત તબક્કામાં મતદાનની પ્રક્રિયા શરૂ છે. ચાર તબક્કાનું મતદાન છે પૂર્ણ થઈ ચૂક્યું છે. એવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અલગ અલગ જગ્યાઓ પર જઈ રહ્યા છે, સભાને સંબોધન કરી રહ્યા છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે maharastra થી. netaji રીસાઈ ગયા. તમને થતું હશે કે નેતા છે, ચૂંટણી છે, ચૂંટણીનો સમય છે, એટલે રીસા રીસાતા હોય તો એમાં નવાઈની વાત શું છે? એ તો સ્વાભાવિક છે, કંઈક પોતાની વાત મનાવી હોય તો રીસાઈ પણ જાય. પરંતુ તેમના રીસાવાનું કારણ જો તમે જાણશો ને તો ચોંકી ઉઠશો અને એની સાથે તમને હસવું પણ આવશે. હું બરાબર કહી રહી છું, આ કારણ સાંભળતા જ તમે હસવા લાગશો. એ પહેલાં હું એ ભૂમિકા બાંધવા માંગીશ કે જ્યારે પણ કોઈ પણ દિગ્ગજ નેતાઓ કે મોટી હસ્તી આપણા વચ્ચે આવે છે ત્યારે ફોટો પડાવવાનો શોખ મોટા ભાગે તમામ લોકોને હોય છે. એ હરખ હોય છે કે અમે આ નેતા સાથે કે અમે આ મોટી હસ્તી સાથે ફોટો પડાયો છે. આવો જ હરખ આ નેતામાં પણ હતો. કદાચ એવું પણ લાગતું હશે કે ફોટો પડાવીને રોલો પાડવા પણ માંગતા હોઈ શકે છે તેઓ, કારણ કે મોટા ભાગે ત્યારે જ લોકો ફોટો પડાવતા હોય છે જ્યારે તેમને કંઈક પોતાનું કામ કરાવવું હોય છે કે પછી અલગ કોઈ કારણ હોય કે જેન્યુઇનલી તેમને માનતા હોય. પરંતુ આ નેતાજીનું કારણ જાણી તમે ખૂબ જ દંગ રહી જશો. હાલ pm modi લોકસભાની ચૂંટણીના પ્રચાર માટે વિવિધ રાજ્યોના પ્રવાસ કરી રહ્યા છે. એવામાં દરેક નાના મોટા નેતા પોતાની રેલીમાં પીએમ મોદીની નજીક જવા ઈચ્છે છે. દરેકના પોતાના તર્ક હોય છે. પીએમ મોદીની નજીક ફોટો પડાવવાથી ઘણા લોકોને મોટા ફાયદા પણ અમુકવાર થતા હોય છે. અહીં હોદ્દા અને પાવરનો કમાલ હોય છે. એમાંય સામાન્ય વ્યક્તિની સરખામણીએ નેતાઓમાં પીએમ સાથે ફોટો પડાવવાની હોડ લાગતી રહેતી હોય છે. જો કે રેલી દરમિયાન આવા જ એક નેતાને સ્ટેજ પર પ્રધાનમંત્રી મોદી સાથે બેસવાની ઈચ્છા હતી, પરંતુ નેતાજીની આ ઈચ્છા પૂરી ન થઈ શકી. સુરક્ષાનું કારણ હોય કે પછી અન્ય કોઈ કારણસર નેતાજીને પીએમ મોદીની સાથે સ્ટેજ પર બેસવાની જગ્યા ન મળી. મંચ પર મોદી સાથે બેસવાની જગ્યા ન મળી તો આ netaji રિસાઈ ગયા. ઘણીવાર નેતાઓની સભાઓમાં સ્ટેજ તૂટવાની ઘટનાઓ પણ બનતી હોય છે, વિડીયો પણ વાયરલ થતા હોય છે. પણ સ્ટેજ પર બેસવા માટે જગ્યા ન મળતા નારાજ એક નેતાએ રાજીનામું આપી દીધું.
હા, રેલી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હતી. મોટા કાર્યક્રમોમાં નેતાઓને બેસવા માટે બે થી ત્રણ લેયર બનાવવામાં આવે છે. જો કે શિવસેનાના શિંદે જૂથના નેતાને ક્યાંય સ્થાન મળ્યું નથી. મહારાષ્ટ્રના કલ્યાણની વાત અહીં થઈ રહી છે. વડાપ્રધાનની રેલી દરમિયાન સ્ટેજ પર સ્થાન ન આપવાથી નારાજ શિવસેનાના સ્થાનિક અધિકારી એ તેમના પદ પરથી રાજીનામું આપી દીધું. થાણે જિલ્લાના કલ્યાણ મુરબાડ વિધાનસભા ક્ષેત્રમાં પાર્ટી એકમના પ્રભારી અરવિંદ મોરેએ જણાવ્યું હતું કે સ્ટેજ પર સ્થાન ન મળવાના વિરોધમાં તેમણે તેમના પદ પરથી રાજીનામું આપ્યું છે અને હાલ આ અરવિંદ મોરે ચર્ચાનો વિષય બન્યા છે. પીએમ મોદીએ બુધવારે સાંજે મુખ્યપ્રધાન એકનાથ શિંદેના પુત્ર અને કલ્યાણથી શિવસેનાના સાંસદ શ્રીકાંત શિંદેના સમર્થનમાં એક રેલીને સંબોધિત કરી. એકનાથ શિંદેને લખેલા પત્રમાં મોરેએ જણાવ્યું હતું કે શિવસેનાના દિવંગત નેતા અને શિંદેના માર્ગદર્શક આનંદ દીઘેના સમયમાં તેમણે મહત્વપૂર્ણ જવાબદારીઓ નિભાવી હતી અને પ્રોટોકોલ મુજબ તેમને પ્રાઇમ દરમિયાન અન્યો સાથે સ્ટેજ પર હાજર રહેવાની તક આપવામાં આવી હતી. તેમણે પણ મંચ પર અન્ય નેતાઓની જેમ પીએમ મોદીને મળવાનો, તેમની સાથે બેસવાનો ચાન્સ મળવો જોઈએ હતો. તેમણે કહ્યું હતું કે તેમનું નામ યાદીમાં ન હોવાથી તેઓ પાર્ટીમાં તેમના પદ પરથી રાજીનામું આપી રહ્યા છે. નાસિક રેલીમાં પીએમએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. જો કે તે સમયે મંચ પર આ નેતાને સ્થાન ન મળવાથી netaji નારાજ થઈ ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. મંચ પર સ્થાન ન મળતા આ netaji એટલી હદે રિસાઈ ગયા કે તેમને રાજીનામું આપી દીધું. હાલ તો આ નેતા છે અરવિંદભાઈ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યા છે અને આકર્ષણનું કેન્દ્ર પણ છે, કારણ કે ચૂંટણી પહેલા હાવ આવા પ્રકારના રીસામણા અને મનામણા રાજનીતિમાં જોવા મળી રહ્યા છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.